મારી હું ઉનાવા ગામનો વતની છું. મારું નામ હસમુખભાઈ પરમાર. હાલ અમદાવાદ રહું છું, સામ સત્ય બંગલોમાં. મારા વડવાઓ એટલે કે હસમુખ અંબારામ, અંબારામ નાગર, નાગર ધૂળા અને ધૂળા ખાના. ધૂળાબા અમારા હનુમાન ભક્ત હતા. તારે કંઈ અસ્તિત્વ જ નહોતું આ મંદિરનું. એક ડેરી હતી નાની અને એક ધૂણો હતો એ લાગેલો. એ ધૂણો મેં જોયેલો છે, બરાબર. આજે મારા પાસઠ વર્ષ થયા. તારે મારા ફાધર મને લઈને આવતા હતા, એ ધૂણા ઉપર અમે બેસતા અને ત્યાં ગાડી ભજન કીર્તન કરતા અને બાપુ બેસતા હતા, બરાબર. આ તારે આ બાપુ નતા, બીજા બાપુ હતા. અને એ બાપુ એટલા માયાળુ હતા, પણ અમને એક વિશ્વાસ કે અમારા દાદા આ હનુમાનજી લાયેલા ઉનાવાની અંદર દર શનિવારે ઉનાવાથી ચાલતા આવતા મારા દાદા અને ચાલતા પાછા ઘરે જતા રહેતા. પણ એમની ઉંમર વધારે થઈ ગઈ એટલે એમને ખ્યાલ આવ્યો કે હવે મારાથી અવાશે નહીં. એટલે અહીંથી બે પાડિયા એમના કલકાની અંદર નાખી અમારા ગામના ગોદરે આવ્યા. અમારા ગામના ગોદરે આવીને ઊંઘી ગયા. એટલે અમારા ગામના ચૌધરીઓ એવું સવારે કહેવા માંડ્યા કે દુર્દાસ બાપુ એ સીધરા નીચે કેમ ઊંઘે છે? એટલે ગામમાં કહેવા આવ્યા. એટલે અમે કીધું ભાઈ રાતે ત્યાં દેલમાળ ગયા હશે, થાકી ગયા હશે. એટલે અમારા ભાઈ દઈ અમારા વડવાઓ ત્યાં ગાડી સીધરા નીચે ગયા પાદરમાં. તો અમારા દાદા સૂતા હતા. અમારા દાદાને મારા દાદાએ એવું કીધું કે ભાઈ મને તાત્કાલિક મહેલામાં લઈ જાઓ. અને મહેલામાં લઈ જઈને મારા દાદાના એમને એવું કીધું કે મારા હાથમાં એક શ્રીફળ આપી દો અને મેં જ્યાં બે પાળિયા મૂક્યા હતા મારું હનુમાનજીનું મંદિર બનાવજો. એટલે અમારા વડવાઓએ ત્યાં મંદિર બનાવ્યું અને મારા દાદાએ શ્રીફળ લઈને દેહ છોડી દીધો અને આખા ગામમાં એમની ડોલી ફરેલી. આ મંદિરની એટલી આસ્થા છે કે આજુબાજુના ગામડા અને વડાવડી, કંબોઈ, આ બધા ગામડાના લોકો હનુમાનજીને પૂજે છે. આ ગામ તો પૂજે જ છે. આ આ મૂર્તિ લગભગ સાડા છ ફૂટ ઊંચી છે. આવી ઉત્તર ગુજરાતમાં ક્યાંય મૂર્તિ જોઈ નહીં. આ પરચાધારી પુરુષ છે, મહાત્મા કે જે ગણો એ, આમની શક્તિ એટલી બધી છે કે આમના એક વખત દર્શન કર્યા તમે એટલે તમારા શરીરની અંદર શક્તિ આવી જાય છે. તમારી ગમે તેવી પીડા હોય તો દૂર થાય છે, તમારું અદરક દુઃખ હોય તો દૂર થાય છે. એટલે હનુમાન દાદાની બહુ બહુ પ્રકરણ, બહુ પરચાધારી ભગવાન છે મારા દાદા બજરંગબલી. સૌનું સારું કરજો. આજના કાળી ચૌદસના દિવસે આપ સૌ આવો છો અને આ શ્રદ્ધા રાખો છો તે બદલ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.